મારું નામ હેતલબેન સેલડિયા છે ઉત્સવ સોસાયટી રોલેક્સ રોડ પોઠારિયામાં રહીએ છીએ અમારે બાબતે થોડોક ઝઘડો થયેલો છે એમાં જે એક બાવાજી કરીને છે તેનું ઉગ્ર સ્વરૂપ છે એનો તાંડવ એટલો છે કે સોસાયટી સુરક્ષિત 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 નથી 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 કોઈ પણ ધમકી મારીને જાય છે આજે જે આવેલા હતા શેરીમાં કે અમે તમારા માણસોને આમ કરશું તેમ કરશું અને થાય કરી લ્યો પોતાની ગેંગ બોલાવેલી હતી વીસ પચીસ જણાની ગેંગ હતી ગાડીમાં હથિયારો હતા પોતે બધા હથિયારો લઈ આવ્યા અને એટલું ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું કે બધાને આગુ પાછું થઈ જવું પડ્યું બાળકોને પથ્થર વાગ્યા બાય વાગ્યા વાગ્યા એટલે અમારું એવી જ માંગ છે કે એને છે ને અહીંથી કાઢો અને સરકસ આખા એરિયામાં કઢવો અને એને છે ને અમારી સુરક્ષા ત્યાં કરાવો અમારી બૈરાઓની છોકરાઓની કેમ કે રાત દિવસ છોકરાઓ રમતા હોય બૈરાઓ બેઠી હોય એટલે એના માટે થોડીક સુરક્ષા અમારો કરાવો અને જા આ બાબાને તો અહીંયા વાગેલું પણ છે જો કેવો રડતો હતો ત્યાં અમારી માંગ એ જ છે કે એને છે ને એની ભૂલ ની અમારી પાસે માફી માંગવા આવી પડે કે અમારી ભૂલ છે કે આ વસ્તુ ક્યારે ન થાય એમ અને હું તમારા બધા સાહેબ માથે માટે સહમત છું એમ કે તમે જેમ કે હું કરશું અને સરકસ એક અમારી નજર સામે બધા કઢો બોજ ગમે એમ કરીને નહીં અમે તો ત્યાં સોસાયટી આખો દાંડો મચાવી દેશું કોઠારીયા રોડ ઉપર બધા એરિયામાં કઢો બોન એ એમ જ કે પોલીસ અમારા ખીચામાં છે પણ એને છે ને થોડુંક એનો ઈગો એટલો છે કે વાત જવા દે એના માણસો પણ આમાં સોસાયટીમાં ઇન્વોલ્વ ન થવા જોઈએ કેમ કે અમારી પાસે માણસો છે તો અમે ન લઈ આવીએ આ સોસાયટીનો મામલો છે તેને ઇન્વોલ્વ માણસો ને ઉત્સવ સોસાયટી આસો પાલવ બાજુમાં સાઈબાબા સર્કલ સર્કલ રોડ કોઠારી